સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે વિચિત્ર ઘટના બની હતી. ઇન્ડિગો એરલાઇન્સની સુરત જયપુર ફ્લાઇટના કાર્ગોના ડોર પર મધમાખીનું ઝુંડ દેખાતા પ્રવાસી આશ્ચર્યમાં મુકાયા હતા. તો બીજી બાજુ આ ઘટનાને પગલે ફ્લાઇટના અને એરપોર્ટના સ્ટાફમાં ભાગદોડ મચી ગઈ હતી. ઇન્ડિગો એરલાઇન્સની જયપુર સુરત ફ્લાઇટ ગત સોમવારે તેના સમય મુજબ બપોરે ત્રણ પિસ્તાલીસ કલાકે સુરત એરપોર્ટ પર આવી પહોંચી હતી. ત્યારબાદ સુરતથી જયપુર જનાર પ્રવાસીઓ આ ફ્લાઇટમાં બેસી ગયા હતા. તો બીજી બાજુ કાર્ગોમાં પ્રવાસીઓનો સામાન મૂકવામાં આવી રહ્યો હતો, ત્યારે કાર્ગો કેબિનના ડોર પર જમા થઈ રહેલી હજારો મધમાખીઓના ઝુંડ પર કોઈની નજર પડ્યા બાદ વાત પ્રવાસીઓ સુધી પહોંચતા ગભરાટ ફેલાયો હતો. પ્લેનના કાર્ગોના દરવાજા પર એકત્ર થયેલી હજારો મધમાખીઓને જોઈ ફ્લાઇટના અને એરપોર્ટના સ્ટાફમાં ભાગદોડ મચી ગઈ હતી. પહેલા તો ધુમાડો કરીને મધમાખીઓને ઉડાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન સુરત એરપોર્ટ સ્થિત ફાયર બ્રિગેડને જાણ કરતા લશ્કરો તાબડતોબ દોડી આવ્યા હતા અને કાર્ગોના ડોર પર પાણીનો મારો ચલાવી મધમાખીના ઝુંડને ઉડાડવામાં સફળતા મેળવી હતી. આ વિચિત્ર ઘટનાને લઈ સુરત એરપોર્ટના અધિકારીઓએ જણાવ્યું હતું કે આસપાસના વૃક્ષો પર મધપૂડા હોઈ શકે છે. એરપોર્ટ ઓથોરિટી ફોરેસ્ટ ખાતાને પત્ર લખી જરૂરી પગલાં લેવા અનુરોધ કરશે. જ્યારે હાલ એરપોર્ટ નજીકના વિસ્તારમાંથી મધમાખીનું ઝુંડ ફ્લાઇટ તરફ ઉડી આવ્યું હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. વન વિભાગના જણાવ્યા પ્રમાણે હજારો મધમાખીઓનું ઝુંડ ભારે વરસાદ કે વૃક્ષ પડવાને લઈને ઉડ્યું હોઈ શકે છે, જ્યારે પ્લેનનો કાર્ગોનો દરવાજો ગરમ હોવાથી બેસી ગઈ હોવાની શક્યતા છે. Bureau report, S twenty four news, Surat.